અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં બસ સ્ટેન્ડ પાસે આવેલી સ્ટેટ બેંક ઓફ india શાખામાં મોડી રાત્રે આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવા માટે કામગીરી શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ બેંકમાં ચારેય તરફ આગ ફેલાઈ ગઈ હતી અને ધુમાડો વધુ હોવાને કારણે ફાયર જવાનો આગ પર નિયંત્રણ મેળવવા મુશ્કેલી પડી રહી છે. ઇમરજન્સી ફાયર ટીમે વોટર બાઉઝર સાથે પાણીનો મારો ચલાવ્યો હતો અને પોર્ટેબલ વેન્ટિલેશન કેનનો ઉપયોગ કર્યો, ધુમાડો ઓછો કર્યો હતો. બે કલાકથી વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવ્યા બાદ અમરેલી ફાયર ટીમ દ્વારા આગ સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી હતી. આ કામગીરીમાં જિલ્લા ફાયર ઓફિસર એચપી સરતેજા, સાગરભાઈ પુરોહિત, ભગવતસિંહ ગોહિલ, નિલેશભાઈ સાનિયા, હર્ષપાલસિંહ ગઢવી, કૃષ્ણભાઈ ઓળકિયા, મિલનભાઈ ગામવા અને ભીખુભાઈ સહિતની ફાયર ટીમના કર્મચારીઓ જોડાયા હતા. જોકે આગને કારણે બેંકમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નુકસાનના ચોક્કસ અંદાજ અને કારણો જાણવા માટે આજે દિવસભર તપાસ હાથ ધરવામાં આવશે.
નમસ્કાર, હું S P Sarteja, in charge fire officer, Amreli. આજરોજ બે ને પાંચ કલાકે વન વન ટુ, જે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા હેલ્પલાઇન જે જારી કરવામાં આવી છે, તેના દ્વારા ફાયર કંટ્રોલ રૂમ અમરેલી ખાતે જાણ કરવામાં આવી કે એસ બગસરા એસબીઆઈ બ્રાન્ચમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનેલ છે. તેના અનુસંધાને ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે અમે બગસરા નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરેલ, જે અન્વયે તેઓ તુરંત પહોંચી આગ વધુ વિકરાળ હોવાના કારણે તેઓએ ફરીથી બેકઅપ તરીકે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીને જાણ કરેલ, જેના અનુસંધાને અમે એક વોટર બાઉઝર અને એક બે મિની ટેન્ડર દ્વારા અહીં પહોંચી અને આગને કાબૂ મેળવ્યો છે. હાલ કોઈ આગ છે નહીં અને આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ પામેલ નથી.
કેટલો સમય લાગ્યો આગ બુઝાવવામાં?
અંદાજિત એકાદ કલાક જેવું થયું છે, પણ ધુમાડો ઝાઝો હોવાના કારણે વેન્ટિલેશનમાં થોડોક પ્રોબ્લેમ હતો, એટલે બે કલાક જેવો સમય લાગી ગયો.
મારું નામ ચાવડા હરેશ છે. હું બગસરા હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવું છું. બરાબર છે. અમે લગભગ દોઢક વાગ્યાનો સમય હતો, જે તે સમયે અમને અમે નાઇટ ડ્યુટીમાં હતા અને અમને જાણ થઈ કે ભાઈ એસબીઆઈમાં આગ લાગી બેંકમાં. ત્યાર પછી દોઢ વાગ્યાથી અમે બધા તદ્દન મારા હોમગાર્ડ મિત્રો અને અમે બધા લોકો અહીં ભેગા થઈ ગયા. પોલીસ સ્ટાફ પણ હતો, ફાયર બ્રિગેડની ગાડીઓ પણ આવી ગઈ હતી. બરાબર છે. તે ગાડીઓ આવ્યા પછી બગસરાની ગાડી હતી, ત્યાર પછી અમરેલીની ગાડી આવી અને ફાયરની ટીમ હાલ તે તજવીજ હાથ ધરેલ છે.
અશોક ફણવર, અમરેલી.